હે આજ ભક્તો હાલ્યા રે ઋણીચા ચાલ્યા રે, આજ ભક્તો હાલ્યા રે ઋણીચા ચાલ્યા રે, ઋણીચા રામાપીરના દર્શનીએ. હો પીરના પરચા છે જાજા, પીરને ઘણી રે ખમા, પીરના પરચા છે જાજા, પીર ભેરવાને મારીન ભોયમાં ભંડાર્યો. હો પીરને ઘણી રે ખમા, તન ઘણી રે ખમા, ઘણી રે ખમા મારા રણુજા.
કેમ છો મારા વાલા મિત્રો? હું તમારો મિત્ર સિંગર અલ્પેશ જાલોઢિયા. મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરો અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો મિત્રો. અને મિત્રો, મારી તમને ખાસ નમ્ર વિનંતી છે કે આ જે સોંગ છે તેને કોઈએ કોપી કરવી નહીં.
ઋણીચા ચાલ્યા રે, આજ ભક્તો હાલ્યા રે ઋણીચા ચાલ્યા રે, ઋણીચા રામાપીરના દર્શનીએ. હો પીરના પરચા છે જાજા, પીરને ઘણી રે ખમા, પીરના પરચા છે જાજા, પીર ભેરવાને મારીન ભોયમાં ભંડાર્યો.